રાજ્યમાં આરોગ્ય કર્મચારીઓની હડતાલ યથાવત જોવા મળી રહી છે. આજે Gandhinagar માં આરોગ્ય કર્મીઓ નોંધાવશે વિરોધ. જી હા, Gandhinagar ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પૂરો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વિધાનસભા તરફ જતા રસ્તા પર પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. આંદોલનકારીઓને ડિટેઇન કરવાના આદેશ આપવામાં આવ્યા છે. વિવિધ માંગને લઈ આરોગ્ય કર્મીઓ હડતાલ પર ઉતર્યા છે. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે લાઈવ. સીધા ગૌરવ પાસે જઈશું. ગૌરવ, આંદોલનકારીઓ અત્યારે આંદોલનના મૂડમાં છે. ખાસ કરીને જેટલા પણ આરોગ્ય કર્મચારીઓ છે તેઓ આજે હડતાલ પર ઉતરવાના છે. તેમની માંગ શું છે, કેટલી રજૂઆતો કરી, શું નિરાકરણની કોઈ આશ તમને દેખાઈ રહી છે? ગૌરવ.
નિધિ, વાત કરીએ તો આરોગ્ય કર્મચારીઓએ સત્તર તારીખથી અચોક્કસ મુદતની હડતાલ કરી છે અને આ અગાઉ પણ તેમને કોલ આપ્યો હતો કે તેમનું જે ગ્રેડ પે છે, ટેકનિકલ ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષા રદ કરવાની માંગણી સાથે તેઓ લાંબા સમયથી હડતાલ કરી રહ્યા છે. સરકાર સાથે આ મુદ્દે અનેકવાર વાટાઘાટો થઈ. આરોગ્ય કર્મચારીઓનો દાવો છે કે ઠરાવ કરવામાં આવ્યો છે પરંતુ અમલ કરવામાં આવતો નથી, માટે તેઓ આજે વીસ તારીખે રાજ્યના મુખ્યમંત્રીને આવેદનપત્ર આપીને પોતાની રજૂઆત કરશે. આ દ્રશ્યો જોઈ શકો છો કે તેમનો કોલ હતો કે વીસ તારીખે આરોગ્ય કર્મચારીઓ Gandhinagar માં ધામા નાખશે અને વિધાનસભાના ગેટ નંબર એક ઉપર તેઓ વિરોધ પ્રદર્શન કરીને મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવા જશે. તેના ભાગરૂપે ચુસ્ત પોલીસ બંદોબસ્ત Gandhinagar ખાતે ખડકી દેવામાં આવ્યો છે. વિધાનસભાના ગેટ નંબર એક ઉપર જતા તમામે તમામ વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવે છે. જે પણ કોઈ કર્મચારી હોય, નાગરિક હોય, તેના આઈડેન્ટિફિકેશન કરવામાં આવે છે, તેનું ઓળખ કાર્ડ જોવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ તેને આગળ જવા દે છે. મહત્વની વાત છે કે આરોગ્ય સેવાઓ આવશ્યક સેવામાં આવતી હોવાથી ગઈકાલે જ રાજ્ય સરકારે આરોગ્ય કર્મચારી પર એસ્મા લાગુ કર્યો છે. બીજી મહત્વની વાત કે આ આંદોલનને તોડી પાડવા માટે અને જે પણ કોઈ આરોગ્ય કર્મચારીઓ છે તે Gandhinagar ખાતે ન પહોંચે તે માટે ગઈકાલે રાત્રે જ સ્ટેટ કંટ્રોલ રૂમમાંથી આદેશ થયા હતા અને જે પણ કોઈ કર્મચારીઓ જે તે જિલ્લામાં આંદોલન કરતા હોય અથવા તો Gandhinagar આવવા માટે નીકળવાના હોય તેમને ત્યાં જ ડિટેન કરવાના આદેશ આપવામાં આવ્યા હતા. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે વાહનો છે તેનું સઘન ચેકિંગ થઈ રહ્યું છે. એટલે જે સરકારે પગલાં લીધા આંદોલનને દબાવવા માટે તેના ભાગરૂપે જે સંખ્યામાં જોઈ શકે એટલી સંખ્યામાં આરોગ્ય કર્મચારીઓ હજુ સુધી Gandhinagar પહોંચી શક્યા નથી. જે પણ કોઈ કર્મચારીઓ, જેટલા પણ કર્મચારીઓ પહોંચ્યા તેમને જે તે સ્થળેથી પોલીસે ડિટેન કરી લીધા છે અને તેમને જે હેડક્વાર્ટર છે ત્યાં લઈ જવામાં આવે છે. એટલે કહી શકાય કે આરોગ્ય કર્મચારીઓ પોતાની માંગણી સાથે રાજ્યના મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવા માટે મક્કમ છે. તેમનું કહેવું છે કે તેમનો જે હક છે તે લઈને રહેશે. બીજી તરફ સરકાર પણ મક્કમ છે કે કઈ રીતે આરોગ્ય કર્મચારીઓને આંદોલનને ટાઢું પાડવું, ઠંડુ કરવું અને વિધાનસભાના ગેટ નંબર એક સુધી ના પહોંચવા દેવા. નિધિ.
બિલકુલથી આરોગ્ય કર્મચારીઓની હડતાલ છે એટલે સ્વાભાવિક રીતે જેટલા પણ દર્દીઓ છે તેમને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડશે. ઇમરજન્સી સર્વિસને લઈને આ શું કે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે?
નિધિ, વાત કરીએ તો આ જે આરોગ્ય કર્મચારીઓ ખરા એ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને જે જિલ્લા આરોગ્ય કેન્દ્ર હોય ત્યાં ફરજ બજાવતા હોય છે, એટલે એમના ભાગે જે કામગીરી આવતી હોય છે તે રસીકરણની હોય છે, ડેન્ગ્યુના અંગેની કામગીરી હોય છે, મેલેરિયા અંગેની કામગીરી હોય છે, પાણીને શુદ્ધિકરણ કરવાની કામગીરી હોય છે. એટલે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના જે કર્મચારીઓ હોય છે આ તે કર્મચારીઓ હડતાલ ઉપર છે, એટલે સીધી રીતે કોઈ દર્દીને તેની અસર થવાની નથી, પરંતુ વેક્સિનેશનનું કામ અટકી પડશે, ડેન્ગ્યુ અને મેલેરિયાની જે ચકાસણી છે તેનું કામ અટકી પડશે. જે પણ કોઈ ગામ હોય, જે પણ કોઈ વોર્ડ હોય, જે પણ કોઈ શેરી મહોલ્લો હોય ત્યાં જો દૂષિત પાણી હોય તો તેને શુદ્ધિકરણ નાખવાનું કઈ રીતે કરવું, ક્લોરીનની ટીકડીઓ નાખવાનું કામ છે તે અટકી પડશે. એટલે આ જે સેવા છે તેને આવશ્યક સેવા સરકારે જાહેર કરીને જે પણ કોઈ કર્મચારીઓ હડતાલ સાથે જોડાય છે તેમની ઉપર એસ્મા લાગુ કર્યો છે અને તેઓ તાત્કાલિક ફરજ ઉપર પહોંચે અને આ કામોને અસર ના થાય તેવી સરકારે તૈયારી કરી છે. આંદોલને કચડી નાખવાના પૂરતા પ્રયત્નો છે તે થયા છે. તમે જોઈ શકો છો કે જે પણ કોઈ ગાડી હોય અથવા તો ટુ વ્હીલર હોય અથવા તો રિક્ષા હોય તેમાં જે પણ કોઈ પેસેન્જરો બેઠેલા હોય તેમને ચકાસવામાં આવે છે, તેમની ઓળખ કરવામાં આવે છે, ત્યારબાદ તેમને વિધાનસભાના ગેટ નંબર એક તરફ આગળ જવા દેવામાં આવે છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે આ ગાડીમાં કેટલાક લોકો બેઠેલા છે અને તે કદાચ થોડા શંકાસ્પદ હોય તો તેમને વિધાનસભાના ગેટ નંબર એક તરફ આગળ જવા દેવામાં આવશે નહીં. જેટલી પણ રિક્ષામાં બેઠેલા આરોગ્ય કર્મચારીઓ હતા તેમને અહીંયા જ આ જે સ્થળ દેખાય છે ત્યાં જ રોકી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને ડિટેન કરીને પોલીસ હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવ્યા હતા. એટલે કહી શકાય કે આરોગ્ય કર્મચારીઓ પોતાની માંગણીઓ એટલે grade pay, technical grade pay અને ખાતાકીય પરીક્ષા રદ કરવાની માંગ સાથે આગળ વધી રહ્યા છે. સામે સરકાર પણ આંદોલનકારીઓને ઠંડા પાડવા, તેમને દબાવવા અને આવશ્યક સેવાઓ ચાલુ રહે તે માટે કટિબદ્ધ જણાઈ રહી છે.
જી
નિધિ.
બિલકુલથી ગૌરવ, નજર રાખજો, ફરીથી આપની પાસે આવીશું. તો આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર છે, પણ જોવાનું રહેશે કે સરકાર દ્વારા આખરે કેવું વલણ અપનાવવામાં આવે છે, શું કંઈ નિરાકરણ આ પ્રશ્નોને લઈને લાવવામાં આવે છે.